ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદીનો ઉત્તરાખંડ અને રાજસ્થાનમાં ચૂંટણી હુંકાર. અમિત શાહ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં ગજવશે ચૂંટણી સભા. તો રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ સિક્કિમ વિધાનસભા માટે જાહેર કર્યો ચૂંટણી ઢંઢેરો. બીએસપી છોડ્યા બાદ મલુક નાગરે પકડ્યો આરએલડીનો સાથ. તો બીએસપી સુપ્રીમો માયાવતી નાગપુરથી કરશે ચૂંટણી પ્રચારનો પ્રારંભ. મહાગઠબંધનના નેતાઓનો પણ ઝંઝાવાતી પ્રચાર. આમ આદમી પાર્ટી નેતા અરવિંદ કેજરીવાલને વધુ એક ઝટકો. કેજરીવાલના અંગત સચિવ વિભવ કુમારને બરતરફ કરવાના અપાયા આદેશ. 2007માં સરકારી અધિકારીને ડ્યુટી દરમિયાન ધમકાવવા પર દાખલ થઈ હતી એફઆઈઆર. પીએમએલએ કોર્ટનો મહત્વનો ચુકાદો. એજેએલ અને યંગ ઇન્ડિયા સાથે જોડાયેલ મની લોન્ડરિંગ મામલામાં ઈડીના પક્ષમાં આપ્યો ચુકાદો. 750 કરોડથી વધુની સંપત્તિ જપ્ત કરવાનો આદેશ રાખ્યો અકબંધ. લોકસભા ચૂંટણી માટે રાજ્યમાં ગરમાયું રાજકારણ. રાજકોટના ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ પ્રચાર અભિયાન અંતર્ગત ચા પે ચર્ચાનું કર્યું આયોજન. કોંગ્રેસ પણ પ્રચાર અભિયાનમાં લગાવી રહી છે તાકાત. હરિયાણાના નારનૌલમાં એક સ્કૂલ બસ પલટી, 5 બાળકોના મોત, 15 ગંભીર રીતે ઘાયલ. ઘાયલ બાળકોને મહેન્દ્રગઢ, રેવાડી અને રોહતકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા. જાહેર રજા હોવા છતાં પ્રાઇવેટ સ્કૂલ હતી ચાલુ. રાજ્યમાં ગરમીના પ્રકોપ વચ્ચે માવઠાંની આગાહી. રાજ્યના 6 શહેરોમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર. 41.7 ડિગ્રી તાપમાન સાથે રાજકોટ સૌથી ગરમ શહેર. ગરમીથી પ્રાણીઓને રક્ષણ મળે તે માટે પાણીની કરાઈ વિશેષ વ્યવસ્થા. આજે ચૈત્રી નવરાત્રીનું ત્રીજું નોરતું, મા ચંદ્રઘંટાની કરાય છે આરાધના. તો નર્મદા જિલ્લામાં ચાલી રહેલી મા નર્મદાની ઉત્તરવાહિની પંચકોશી પરિક્રમામાં ઉમટ્યા શ્રદ્ધાળુઓ. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરાઈ વિશેષ વ્યવસ્થા. દેશ સહિત રાજ્યમાં આજે ઈદ ઉલ ફિત્રની ધામધૂમથી ઉજવણી. મસ્જિદોમાં અદા કરાઈ રહી છે નમાજ. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ પાઠવી શુભકામનાઓ.